નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. માલપુર તાલુકાના પશુપાલકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. અરવલ્લી ભાવ વધારાની માંગ સાથે પહોંચેલા પશુપાલકો પર સાબર ડેરીના ઇશારે દમન ગુજારાતા માલપુર તાલુકાના પશુપાલકો ઉગ્ર આંદોલનના મૂળમાં. ભાવ વધારાની માંગ સાથે સાબર ડેરી પહોંચેલા પશુપાલકો પર દમનકારી વલણ અપનાવતા માલપુર તાલુકાના પશુપાલકો આક્રોશમાં છે. માલપુરમાં મોર ડુંગરી જલારામ મંદિરે પશુપાલકોની મોટી સંખ્યામાં બેઠક યોજાઈ. પશુપાલકો પર સાબર ડેરીએ દમન ગુજારી ખોટી રીતે કેસમાં ફસાવતા તેના વિરોધમાં માલપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો ભાવ વધારાની માંગ ત્વરિત મંજૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પોલીસ દમનમાં શહીદ થયેલા પશુપાલકને ન્યાય આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બેઠકમાં 3000 કરતાં વધુ પશુપાલકો ઉમટી પડ્યા હતા.
હું રણછોડભાઈ પટેલ, ગામ ભોગોડિયા, ભારતીય કિસાન સંઘના પ્રમુખ છું માલપુર તાલુકાનો. અને મારી જોડે ઊભા છે ભાઈ, આ મારા મંત્રી છે, અમારી કારોબારી સમિતિ છે આખી. અને આજે જે સાબર ડેરી મારફત કિસાનો ઉપર જે દમન કરાવવામાં આવેલ છે એ અનુસંધાને માલપુર તાલુકાના પશુપાલકો અત્રે ઉપસ્થિત હતા અને એની અંદર પશુપાલકોએ દૂધ 10 દિવસ સુધી ન ભરવું, સાબર ડેરીની કોઈ પણ પ્રોડક્ટ ખરીદવી નહીં, આવો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવેલો છે. અને અત્યારે જે અમારા બંધક ભાઈઓ છે એમને છોડાવવા માટે મામલતદાર સાહેબ શ્રી માલપુરને આવેદનપત્ર આપવા માટે મૌન રેલી કાઢીને અમે મામલતદાર સાહેબ શ્રી પાસે જઈ રહ્યા છીએ.
આપની શું માગણી છે?
અમારી માગણી એ છે કે પશુપાલકોને ન્યાય મળે અને જે બંદી વન જે અમારા પશુપાલકો છે એમને મુક્ત કરવામાં આવે તાત્કાલિક અસરથી, અને ખેડૂતોને જે પશુપાલકો છે એને પૂરેપૂરું દૂધનો ભાવફેર મળે, 20થી 25% ભાવફેર ચૂકવાય એવી અમારી તમામની માગણી છે.
જ્યાં સુધી ખુલાસો નહીં આવશે ત્યાં સુધી દૂધનું શું કરશો?
ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, અમારી માગણી પણ ચાલુ રહેશે અને આંદોલન પણ ચાલુ રહેશે. અને કદાચ જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો આથી વધુ ઉગ્ર આંદોલન બનાવવામાં આવશે.